આ મારી સધી આ.
મામા 1000 રૂપિયા લઈને એના કરતા હેડી ને હારે હોય તો એ બેહી રે ખોટા.
લે ભણાય તો બરાબર જી મય હું બુઢા.
હું એ તો બચી ગયા મામા, કગરી કગરી છૂટ્યા હે એટલે અલગ my my તો ના હોતા.
હે એમ તો તારો મોમો રે ને ગમે તે કઈ છૂટી જાવ ભણા હોય.
ચો એ તો મેં કગરી કગરી સોડા મેલો ને શિયાળ હવે.
લે ભણા તું એ બુઢા હું મજાક કરી ચોય તો મને છૂટી જાવ તેમને ખબર સોર દેવા.
તાન કેટલું કગર્યા તાન તો સોડ્યા તાન.
હા
એ મામા ભારે વાત તો એટલે આપડા છોરી વેટી લાયા તા, લાયા હો તમે?
હું કઈ હોય વાહ રહીને બુઢા આ પ્યારી જ લાયો જો.
લાયા હો ને તો વતને લે આવ્યા તા મામા.
હા તો કોક આઈડિયા બાઈડિયા મારને ભણા બુઢા, પણ તું તો આઈડિયા મારી ને.
હા એ મોમા માર તો મગજ જ પડી ગઈ, જિંદગી પહેલી વાર પકડો ના માર કાઢી પૈસા આવી ગયા આપડે તો.
હા જે તું તો ભણાય તો બરાબર હારું થયું છૂટી જાય કે મારી મારી તોડી નાખો.
તા મોમા માર તો ઈમન ઈમન મગજ ફરી ગયું.
હા તું માન નહીં યાર.
તમે કોઈક આઈડિયા મારો ને. એ મોમા એક આઈડિયા આવ્યો.
હા લે તારો આઈડિયા યોગ્ય પછી બૈરા ખોખરા કરાવી તું તો ભણાય ચો કેજે.
ના ના મામા વાપરો તો ખરી,
આ ભણા જબર હે.
જબ્બર આઈડિયા હે ને.
પણ હું તો એક જ નહીં ભણો ને ભણા
ના મામા તમારે જ રહેવું પડશે.
તારા બધું કહું ભાઈ મને તો બધા બીક લાગે ભણા.
એ તો કરીએ પૈસા ને. ના ના મામા એ તો રિક્સ વાળું કામ જ જુઓ તા મામા તો
ઓ હા હું રિક્ષા વાળો બધા ભણા મારતો ભાઈ બૈરા તોડી નાખ.
થોડું રિક્સ તો લેવું પડે મામા.
હા તોડી નાખે તાને બધા.
તા પૈસા કમાવા હોય તો મામા રિક્સ થોડું લેવું પડે.
લે હા અલે આ આટલો પૂરો લે.
એ મામા પાર્યો ને તો હેને કરજો. લાવજો પેલી વેટી. તમને ખબર હોય મેં કીધું એ એટલું કરજો ખાલી.
ઓ ઓ હા હા
આ વખત વિશ્વાસ રાખજો, મારો આઈડિયા પડે એવું નહીં.
અરે નહીં એ નહીં વેટી ખોય છે ને તો 10 દાડા સોણ ઉપર આય કરે.
હા ના ના મામા ખોવાય, તમે આટલા ઉભા રહ્યો.
હોવો ને કપાઈ તું. હા હા એ તો બીજા જાય એટલા આટલો ભરો પડે.
હોવે.
હા એ હોય તો કઈ દેખાતું એ નહીં. આનો આઈડિયા કોમ થઈ જાય સારું હે. કોઈ કને ઉભો રાખી રાખીને થાકી દઉં. એ આવતો લાગે બિલ્લો એક આવે તો સ હોત ખાલી ખાલી ખોળવા માંડવા દઈને આવે તો.
ટક્કા હંગેતરા વાટો ખુ.
ના લે લે મારી વેટી ખોવાઈ જઈ હે.
હા વેટી તે વેટીમ તો હું ખોળો હતા.
હોવ લે વેટી રે તને ખબર નહીં ચેવી હે તાણ
ચમ ચેવી હે? આ તે લેડો હું એ ખોળા આવતા ચોય મળે.
ખોળવડા ને એટલે
એ કાકા, એમ તો ચેવી વેટી હે તમાર?
એટલે એ વેટીની કિંમત નહીં, નંગની કિંમત હ.
તાણ ચમ નંગની?
1 લાખ રૂપિયાની છે.
હા કાકા, હું બધું અમે બકા હોય 1 લાખ રૂપિયાની ચોય વેટી હોતી છે વળી.
અરે સાચી વાત હ. ઓ મારે ઘરે પ્યાવ દોવાનો ટાઈમ થયો છે, તું ના ખોર ને ખોરીમાં નાલી જાય.
હા તો હું ખોરીને આલી જઉં પણ.
હા, તને તમ તાર 10,000 આ લેવા પડવા.
હાર હેડો દે તો હું ખોરું ભાઈ આલી જાય તમને.
ઓ 10 ના 20 આલી તમ તાર પૈસા ટકે હું આલી તા તું વેટી ના આલી જાય મારું કીધું ખોરી. હાલ લે, હું જઉં છોકરા તાન તું.
હાર.
હારે.
એ કાકા, વાત કહું, વાત કહું, આયો આયો.
હું કઈ?
લે, એડ્રેસ તો હાલતા તો તમારું.
હાલે આ નંબર ફોન કરજે મળે એટલે. શું કીધું?
આર્યો નંબર હે ને?
ઓ ફોન કરજે.
હાર હેડો, હાર.
હા, અને એવું હતું આપડે હોમું જો પેકન ઘર દેખાય પેલા બોર્ડના પહાડ પત્ર વાળું ઘર.
હાર હાર, એ તો વાંધો નહીં.
શું કીધું?
હાર હાર, વાંધો નહીં.
હારે.
ડોહલાએ ધંધે રે લગાડ્યા વેટીના ભરોસે. લે ડોહા, તું આ લિસ્ટ આલીને જોઈ મને. આ તારું એડ્રેસ મારા શું કરવું હલે? લાખ રૂપિયા વેટી મળે અને હું 10,000 માં તને આલવા હોય એમ વાતો ભૂલાય તો. લાય ખોરવા દે.
પડી છે.
હા, આમ તો ખોરી ખોરીને થાચ્યો લ્યો. લે, અચાનક ચોય ટપચ્યો. એ એ વાહ વાહ, વાત કહું, શું જડ્યું?
વેટી હે આ તો.
હા બુડા, હું 1 કલાક થી ખોરું હોય કણ વેટી.
એ તો જરે પછી બધા હિંમત કે એમ હારી હે.
એટલે લાઈને હું કઈનો ખોરતો તો હોય. આ તો આ આલુ લે, હું તને બતાવી બતાવી.
તો ના મળે એમ. હા, બતાવું પણ.
અરે આયરી જ વેટી બોલ, હું કલાક થી ખોરું હોય કણ.
તે હું કરું?
આ વેટી મારી હે. હું પૈણવા ગયો ને તો આમાં હાહુએ આલી તી મને, હું થાળીમાં લઈને આવીને બિહારી.
હા.
એટલે આયરી વેટી મારી હે, લાય.
હું એમ ના હાલ દો સતી, હું ચો તમને ઓળખું? તે ઓળખતો હોય તો આપી દઉં.
લાય, તને 2000 રૂપિયા આલું હું.
2000 માં એમ ના આવે.
એટલે લાય ને, મોની જા.
ના હાલો એમ તો મારે આજ હગાઈ કરે, મારે હોને પહેરાવું નહીં.
લાય કે પણ મારી યાર બોકા પાડશે યાર.
ના ના હાલું એમ.
લાય, 5000 રૂપિયા આલું.
ના મળે એમ.
5000 આલ દઉં.
મારે જોડે ખીજામાં એક રૂપિયો નતો, મારે હગાઈ કરે ને મારે બૈરા વેટી પહેરાવા જ જવાનું હતું. આ તો ભગવાનની દયાથી મારા વેટી મળી જાય.
હા તે આ મારી હે, મારી હે. લાય, હું તને 5000 આલ દઉં હાલ જ રોકડા. લાય.
હો.
5000 આલુ રોકડા.
5000 તો પેલા લાવો, રોકડા લાવો, પેલા લાવો, પેલા લાવો.
આલુ લાય કે પણ. હારું પૂરે હો. લે લાય.
તમારા ને વેટીમાં શું ફરક હોય?
હા, વેટી મળી જાય. અમારા ડુહાન હું વેટી હાલવા જોઈએ એમ લાખ રૂપિયાની. આ વેટી આમાં હું સીધો જ લઈને જાય કે.
એ પોણ મોટા ઉપાડી ગયો પણ હજુ દેખાતો નહીં છે ને રહ્યો લાગે હવે આવ્યો લાગે. લમડા ઢીલા કરીને આ વેટી ખોઈ તો નહીં આવ્યો ને?
મોમા લે હેડો ઘેર.
ચોકન
ઘરે ઘરે ઓય બેહા જેવું નહીં બહુ હતા. લે હેડો ઘેર.
ચમ ચમ એટલે પણ હું કોઈને જવાબ આલે વેટી ચો જઈ?
ઓ લે હેડો ઘેર હેડો. મોમા વેટી તો પેલો લઈ ગયો.
હા કોણ લઈ ગયું?
વેટી ચો કશું યાર હતું? આ નહીં 5000 લાવ્યો મોમા.
લે પોત લાય તું માર જોડે લાય લાય, અત્યારે કોઈનો વિશ્વાસ ના આવે. લાય ને લાય. અલે લાય તાર જોડે પડી જાય.
મોમા મારા પર વિશ્વાસ નહીં.
અલે તાર પડી જાય તાર જોડે. અલે તાર ઉપર તો બહુ વિશ્વાસ છે.
પેલા ખીજા કાઢીને ગયા તા એ સારું હતું.
અલે તાર ઉપર તો બહુ વિશ્વાસ છે ભણા. હોવ પણ સારું કામ કર્યું તું એ તો ને ભણા.
મોમા.